પાંચમો અધ્યાય ગામડામાં જ હો, શહેરમાં કોઈ નહીં પાડતું, કારણ કે બહાર બેઠા હોય ને આગે બજારમાં, એને એમ થાય કે પાંચ પૂરા થયા, હવે હાલો. પાંચમો અધ્યાય પ્રસાદીનો. પણ પ્રસાદી છે ને માગીને લઈ લેવાની હો, કોઈએ પ્રસાદી છોડવાની. પ્રસાદી ઝાઝા મોઢે જવી જોઈએ. ભાઈ ઝાઝો એક મોઢે જાય એવું નહીં હો. હા, ઝાઝા મોઢે જ આવી જોઈએ. ઘણા ને એવું હોય કે ઝાઝો એક મોઢે જાય. હા, તો પ્રસાદીનો ત્યાગ કર્યો અને એક રાજા દુખી થઈ ગયો. એ તુંગધ્વજ નામનો રાજા શિકાર કરવા ગયો છે. ઘણા બધા શિકારીઓને મારી અને પાછો ફરે છે. એક ઝાડ નીચે આરામ કરવા બેઠો છે. બાજુના ઝાડે ગોવાળિયાઓ, ગાયોને ચારનારા ગોવાળો કથા કરે સત્યનારાયણ ભગવાનની. રાજા એની પાસે ગયો નથી, દર્શન પણ કર્યા નથી, છતાં પણ ગોવાળિયાઓને એમ લાગ્યું કે ભાઈ રાજા છે એ મોટો માણસ કહેવાય, હા, તો એ આપણા ભેગો ન બેહે. એટલે એક પડિયામાં પ્રસાદ આપ્યો, પણ રાજાએ પ્રસાદ પણ લીધો નહીં અને ઘરે આવ્યો. ઘરે આવે પણ ઊંઘ આવે નહીં. માણસ ખોટું કરીને આવે ને એટલે એને ઊંઘ આવે નહીં. હવે હું તો છે પણ કઈ ઊંઘ આવતી નથી. હવે ભગવાને ત્યાં શું લીલા કરી કે પાડોશી રાજા એને એવી ઈચ્છા થઈ કે હમણાંથી યુદ્ધ કર્યો નથી તો આપણે યુદ્ધ કરીએ. હથિયારો સાફ થાય, સિપાહીઓના પગાર વસૂલ થાય, એટલે યુદ્ધનો શોખ જાગ્યો. હમણાંથી કોઈની જોડે બાયજા નથી હો, ઘણા એવા સ્વભાવ હોય, એ હાથ પડે બાજે નહીં ને તો એ ખીચડી ન પચે એને. હવે પાડોશી રાજા, આ પાડોશી રાજાને એવી ઈચ્છા થઈ કે યુદ્ધ કરીએ, સૈન્ય તૈયાર કરી અને આ રાજા યુદ્ધ માટે આવ્યો છે. હવે અહીં તો રાજાની તૈયારી હતી નહીં, આ તો હજી હૂતો છે, આને ખબર નથી. પેલા એ રણસિંગા ફૂંક્યા, એકદમ યુદ્ધ માટે ઊભો થયો, પણ તૈયારી હતી નહીં. પેલો તૈયાર થઈને આવ્યો હતો, યુદ્ધ માટે સૈન્ય તૈયાર કર્યું, પણ સૈન્ય બધું સાફ થવા લાગ્યું. એટલે રાજાને એમ થયું, આ યુદ્ધ આગળ વધશે તો હું મરી જઈશ, જીવતો રહીશ તો રાજ ભાળીશ. એટલે રાજા છે ને થોડું ઘણું ધન લઈ, ઘરાણું લઈ, ઘોડો લઈ અને રાજા ભાગી ગયો. પેલા રાજા એનું રાજ્ય પડાવી લીધું, રાજ પણ પડાવી લીધું. આ રાજા દોડતો દોડતો પેલા ઝાડ નીચે પેલો પ્રસાદ મૂક્યો હતો ને ત્યાં પહોંચ્યો અને પહોંચ્યા, ઝાડ નીચે પહોંચ્યો ને એને યાદ આવ્યું કે અહીં મેં પ્રસાદ મૂક્યો હતો. એ પેલા ગોવાળિયાને શોધી કાઢ્યા, તમે તે દિવસે શું કરતા હતા? કે સત્યનારાયણ ભગવાનની કથા કરતા હતા. અમે તમને પ્રસાદ તો આપ્યો હતો. તો કે પ્રસાદ અમે લીધો નહીં અને આ દુખી થયો છું, મારું સૈન્ય સાફ થયું છે, મારી કથા કરવી છે. એ કથા કરવા માટે આ રાજા ગોવાળિયાઓને સાથે રાખી ઈ ઝાડ નીચે સત્યનારાયણ ભગવાનની કથા કરી. ભગવાન એના ઉપર રાજી થયા. એ જ રાત્રે પેલા રાજાને વિચાર આવ્યો કે સાલું મેં ખોટું કર્યું એમ, મને યુદ્ધ કરવાનો શોખ જાગ્યો, મેં એના સામે યુદ્ધ કર્યું, એ રાજ્ય છોડીને ભાગી ગયો. હવે એને મારું કઈ બગાડ્યું નતું, એ મારો પાડોશી હતો, મારો મિત્ર હતો, છતાં મને એક શોખ જાગ્યો, આ મેં ખોટું કર્યું એમ. એટલે એ રાજાને સદબુદ્ધિ ભગવાને આપી. એને સેવકને મોકલ્યો કે જાઓ હોતી આવો. હોતા હોતા પેલા રાજા પાસેથી હોધી લીધો. ચાલો અમારા રાજા બોલાવે. ગોવાળિયાને ભેગો હતો ને ત્યાંથી લાયા, જોડે બેસાડ્યો, સારું ભાષણ આપ્યું, ભાઈ તું મારો મિત્ર છે, મારો પાડોશી છે, લે તારું રાજ્ય તને પાછું. રાજ્ય પાછું મળતા આનંદમાં આવી ગયો. આ પાડોશી ધર્મ કયા છે. જો પાડોશી એટલે શું તમને બધાને ખબર તો હશે ને, પાડોશી એટલે શું? પાડોશમાં રહેતા હોય ને પાડોશી કહેવાય, પણ પ્રેમથી રહેતા હોય ને એને પાડોશી કહેવાય, બાકી આડોશી કહેવાય. પેલા કાગળ લખતા ખબર હોય તો પોસ્ટ કાર્ડ તો હવે કોઈ લખતું નથી, પણ શું કરે, આખા ઘરના નામ લખે, પછી નીચે લખે આડોશી ને પાડોશી. હવે હું નાનો હતો ને કાગળ વાંચું ને એટલે મને એવું થાય કે આ પાડોશીમાં ખબર પડે, પણ આડોશી કોણ હશે? બધાના નામ લખ્યા પાડોશી, તો પાડોશમાં રહેતા હોય, પણ આ આડોશી કોણ? પછી મેં એનું સંશોધન કર્યું કે આડોશી શબ્દ આવ્યો ક્યાંથી? કે હવારમાં ઉઠી અને એઠવાડો આપણા આંગણામાં નાખી જાય ને એ બધા આડોશી. પાણી ઢોળી જાય, કોઈક એઠવાડો ઢોળી જાય, આ બધા આડોશી કહેવાય. અને પ્રેમથી રહે ને એ બધા પાડોશી કહેવાય. અડધી રાતે કામ આવે એને પાડોશી કહેવાય. તો આ પાડોશી રાજા હતો, પ્રેમથી રાજ્ય પાછું મળ્યું અને સર્વ સુખ ભોગવ્યા. હવે છેલ્લા અધ્યાયોમાં છઠ્ઠા ને સાતમા અધ્યાયમાં સુતનામના પુરાણી ઘણો બધો મહિમા બતાવ્યો છે. સત્ય સ્વરૂપ કોને કહેવાય, સત્યનારાયણ ભગવાન કોને કહેવાય, ભગવાન એક જ છે, ભગવાન અનેક ન હોઈ શકે. નરનારાયણ કો, લક્ષ્મીનારાયણ કયો, સ્વામિનારાયણ કો, રામચંદ્ર કયો, રાધા કૃષ્ણ કયો, બધા ભગવાન એક જ છે. ભગવાનના અવતારો અનેક છે. ભગવાન આવા 24 અવતારો લીધા છે. ગીતામાં પણ ભગવાને કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે હું ધર્મ હું ભગવાન સ્વરૂપ ધારણ કરું છું. તો છેલ્લા અધ્યાયમાં આમના પુનર્જન્મ કયા થયા? તો પહેલી કથા કોની કરી આપણે? કાશીનો બામણ બીજા જન્મમાં સુદામા થયો. સુદામા અને કૃષ્ણ ભગવાનની મૈત્રી થઈ, મોક્ષ પામ્યો. પછી બીજો આવ્યો કઠિયારો, એ બીજા જન્મમાં નિષાદ નામનો રાજા થયો અને ભગવાન રામચંદ્રજીની સેવા કરી, મોક્ષ પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા દશરથ નામનો રાજા થયો, અંતે સુખ ભોગવીને મોક્ષ પામ્યો. આ વાણીઓ બીજા જન્મમાં મયુરધ્વજ રાજા થયો. મયુરધ્વજ રાજા પાસે ભગવાને પરીક્ષા કરવા અડધું શરીર માગ્યું હતું, તો કરવત વતે અડધું શરીર વેરાવી આપ્યું, એ મયુરધ્વજ રાજા થયો. છેલ્લે આ પ્રસાદ મૂક્યો એ રાજા સ્વયંભૂ મનુ થયા. મનુ અને શતરૂપા સર્વ સુખ ભોગવીને ગાયોની સેવા કરી, પ્રજાને પુત્રની માફક પાલન કરી મોક્ષ પામ્યા. તો આ પ્રમાણે ભગવાન સત્યનારાયણની કથા એના બધા જ અધ્યાય પરિપૂર્ણ થાય. બોલો સત્યનારાયણ ભગવાન અચ્યુતમ કેશવમ
કી જય. રામનારાયણમ કૃષ્ણ દામોદર વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ
ગોપિકા વલ્લભમ જાનકી
વિનાયકમ શ્રીરામભદ્રમ
ભજે.
विसर्जन होता है, सुनो વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. બોલો સત્યનારાયણ ભગવાન
ભગવાન કી જય.
રાજા રામચંદ્ર
ભગવાન કી કી જય. ભગવાન કી જય.
આત્મન કુલદેવી
માત કી જય. કી જય. દેવની જય. દેવની જય. નમો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.